જો આજે પર્વ હોમવર્ક કરે છે. આજે છે રવિવાર, તો એને હોમવર્ક સ્કૂલમાંથી આપ્યું છે, હોમવર્ક કરે છે. પર્વ, આમ જો, શું કરશો?
હોમવર્ક.
તારા અક્ષર જોવા દે, કેવા થાય છે. જો મિત્રો, અક્ષર, પર્વના અક્ષર બતાવું કેવા અક્ષર થાય છે એના. જો આ આ પર્વના અક્ષર આવા થાય છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં લખજો કેવા અક્ષર સારા થાય છે કે ખરાબ થાય છે, હજી સુધારવાની જરૂર છે કે નહીં, કોમેન્ટમાં લખજો મિત્રો. જો પર્વ, કેવા તારે તારે શું કેવું છે, સારા થાય છે અક્ષર?
હારા થાય મારથી તો જેટલા હારા થા કરવા હોય એટલા જ કરું.
આ કેવા અક્ષર છે, સારા છે કે ખરાબ છે?
સારા.
સારા છે. હા, અને સ્કૂલમાં કેટલી રજા છે?
ત્રણ દિવસ.
ત્રણ દિવસની હેની?
એક મંગળવારે.
મંગળવારે કેમ? સોમવાર. ચાલો, આજે રવિવાર બરોબર, કાલે સોમવાર એટલે રક્ષાબંધનની, બરોબર છે? તો મંગળવારે છે ની રજા?
એ તમને નથી કીધું.
<laughs> જો દોસ્તો, આ પર્વભાઈ છે ને, એને મંગળવારે શેની રજા છે એને નથી ખબર. મંગળવારે રજા છે જ નહીં, તો એ કે મંગળવારે રજા છે.
સી તે.
છે?
હા, સ્કૂલમાં ફોન કરી લેતો.
ઓકે. હા દોસ્તો, thank you દોસ્તો.